Institute of Chartered Accountants of India દ્વારા સપ્ટેમ્બર સત્રની ફાઉન્ડેશન, ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ પરીક્ષાઓના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. સરેરાશ ટકાવારી જોઈએ તો ફાઇનલ એક્ઝામિનેશનના બંને ગ્રુપનું 16.23% પરિણામ આવ્યું છે. 16,800માંથી 2727 ઉમેદવાર પાસ થયા છે. ઇન્ટરમીડિયેટ એક્ઝામના બંને ગ્રુપનું 10.6% પરિણામ આવ્યું છે, જેમાં 36,398માંથી 3663 ઉમેદવાર પાસ થયા છે. ફાઉન્ડેશન એક્ઝામનું 14.78% પરિણામ આવ્યું છે, જેમાં 98,827માંથી 14,609 ઉમેદવાર પાસ થયા છે. સૌથી ગર્વની વાત તો એ છે કે રાજકોટના ઉમેદવાર જીગર રાચ્છે ફાઉન્ડેશનમાં ભારતમાં 20મો ક્રમાંક મેળવી રાજકોટ અને પરિવારનું નામ રોશન કર્યું છે.
મારું નામ સીએ રાજ મારવણિયા છે. હું અત્યારે આઈસીએઆઈ ભવનમાં ચેરમેન તરીકેની ભૂમિકા ભજવું છું. આપણે આજે આઈસીએઆઈનું જે રિઝલ્ટ છે એમાં સીએ ફાઉન્ડેશન, સીએ ઇન્ટરમીડિયેટ અને સીએ ફાઇનલનું રિઝલ્ટ આવેલું છે, જેમાં સીએ ફાઇનલનું રિઝલ્ટ ઇન્ડિયા લેવલે 16% છે, ઇન્ટરમીડિયેટનું 10% છે અને ફાઉન્ડેશનનું 15% રિઝલ્ટ છે. જો રાજકોટનું આપણે ડિસ્કસ કરીએ તો રાજકોટમાં ફાઇનલમાં 140 જેટલા સ્ટુડન્ટે એક્ઝામ માટે અપિયર થયા હતા, જેમાંથી 23 સ્ટુડન્ટ પાસ થયા છે બંને ગ્રુપ માટે, જે આજે સીએ થઈ ગયા છે. તો નિયર ઓલમોસ્ટ 16% જેવું થાય છે. ઇન્ટરમીડિયેટનું ડિસ્કશન કરીએ તો 389 જેટલા સ્ટુડન્ટે ઇન્ટરમીડિયેટની એક્ઝામ આપેલી હતી, જેમાં 37 લોકો ઇન્ટરમીડિયેટ બંને ગ્રુપ પાસ થયા છે, જે નિયર બાય 9.5% અરાઉન્ડ જેવું થાય છે. અને ફાઉન્ડેશનની વાત કરીએ તો રાજકોટનું ફાઉન્ડેશન 663 સ્ટુડન્ટે એક્ઝામ માટે અપિયર થયા હતા, એમાંથી 181, 181 જેટલા સ્ટુડન્ટ પાસ થયા છે. સો નિયર બાય 16% જેવું રિઝલ્ટ એનું બી છે, 19% જેવું રિઝલ્ટ આવેલું છે. તો ઓવરઓલ રાજકોટનું રિઝલ્ટ જોવા જઈએ તો ઇન્ડિયાની કમ્પેરમાં સારું છે. ફાઉન્ડેશનનું રિઝલ્ટ વધારે આવેલું છે અને ફાઇનલ અને ઇન્ટરમીડિયેટનું નિયર બાય સેમ આવેલું છે. લાસ્ટ રિઝલ્ટ જે આવેલું હતું એમાં ફાઇનલનું અને ઇન્ટરમીડિયેટનું જનરલી રેશિયો 15થી 20 ટકાનું જેવું રિઝલ્ટ એવરી ટાઈમ રહેતું હોય છે, જ્યારે ફાઉન્ડેશન છે એ મે બી 20%, 22% જેવું રિઝલ્ટ રહેતું હોય છે. તો આ વખતે ફાઉન્ડેશન રિઝલ્ટમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. બાકી ઇન્ટરમીડિયેટ અને ફાઇનલના લેવલમાં એઝ સચ કોઈ બહુ ચેન્જીસ મળ્યો નથી. રાજકોટમાં આપણે ફાઉન્ડેશન લેવલે જીગર રાચ્છ કરીને એક સ્ટુડન્ટ છે, જે ઓલ ઇન્ડિયા 20th rank આવેલો છે, જે રાજકોટ માટે અને આઈસીએઆઈ માટે એક સારી ગર્વની વાત કહેવાય કે રાજકોટ જેવા સિટીમાંથી ઓલ ઇન્ડિયા 50માં એક સ્ટુડન્ટનો સમાવેશ થયેલો છે.
Institute of Chartered Accountants of India જે છે તેમનું આજે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. જે સપ્ટેમ્બર સત્રનું જે પરીક્ષા લેવામાં આવી હતી ત્યારે તેમનું આજે છે તે પરીક્ષાનું પરિણામ જે જાહેર કરવામાં આવ્યું છે. રાજકોટના ઉમેદવાર જે જીગરભાઈ રાચ્છ કરીને ફાઉન્ડેશન ભારતમાં 20મા રેન્કમાં આવ્યા છે. સરેરાશ ટકાવારી જોઈએ તો ફાઇનલ એક્ઝામિનેશનમાં બંને ગ્રુપનું 16.23% પરિણામ આવ્યું છે, જે 16,800માંથી 2727 ઉમેદવાર પાસ થયા છે. તે ઉપરાંત ઇન્ટરમીડિયેટ એક્ઝામિનેશનમાં બંને ગ્રુપનું 10.6% પરિણામ આવ્યું છે, જેમાં 36,398માંથી 3663 ઉમેદવારો પાસ થયા છે. ફાઉન્ડેશન એક્ઝામિનેશનનું 14.78% પરિણામ આવ્યું છે, જેમાં 98,827માંથી 14,690 ઉમેદવાર પાસ થયા છે. ત્યારે રાજકોટના ઉમેદવાર જે જીગરભાઈ જે રાજ છે તેમ આપણી સાથે જોડાયા છે. જી, આપણે તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને તમે આજે એક જે મહેનત કરી અને આજે તમે ભારતમાં 20મા નંબરમાં આવ્યા છો ફાઉન્ડેશનમાં, શું કહેશો, કેવી મહેનત રહી?
એમાં મહેનત તો ખૂબ હતી મારી અને સાથે સાથે પેરેન્ટ્સ અને ટીચર્સનો પણ ખૂબ સપોર્ટ રહ્યો હતો.
કયા કયા તમને વિષયો અઘરા લાગ્યા ફાઉન્ડેશનમાં અને તમે મહેનત કેટલા સમયથી કરતા હતા?
ફાઉન્ડેશનમાં ટોટલ ચાર સબ્જેક્ટ હોય ને પર્ટિક્યુલરલી તો એ કંઈ સબ્જેક્ટ હાર્ડ ના હોય, એ તો પછી તમારી જેવી મહેનત ને તમારો જેવું તૈયારી. અને તૈયારી તો મેં ટ્વેલ્થ પૂરો થયા પછી ચાલુ કરી હતી માર્ચમાં, અને ટ્વેલ્થના રિઝલ્ટ પહેલાં તૈયારી ચાલુ કરી દીધી હતી. અને એ કોચિંગ અમારા જુલાઈ સુધી ચાલે હતા અને પછી ઓગસ્ટ મહિનો આખો સેલ્ફ સ્ટડી માટે હતો. સારથી કોચિંગમાંથી મેં કરેલું છે.
સીએનો બનવાનો તમને વિચાર ક્યાંથી આવ્યો? કોઈ ઘરમાં સીએ બનેલા હતા કે પછી ક્યાંથી ઇન્સ્પિરેશન ક્યાંથી આવ્યું?
ઇન્સ્પિરેશન તો મને 10th સ્ટાન્ડર્ડમાં હતો અને મારે સાયન્સ લેવાની ઈચ્છા નહોતી, તો પછી અમારા ટીચર્સને મેં પૂછ્યું હતું સ્કૂલમાંથી, તો તેને આ સીએનું સજેસ્ટ કરેલ હતું.
કેટલા સમયથી તમે સતત મહેનત કરતા હતા અને આજે ભારતમાં 20મા નંબર ઉપર રાજકોટના એક તમે જ આવ્યા છો, શું કહેશો?
સમય તો અમારે કોચિંગ જ્યારે ચાલુ હતી ત્યારે 10થી 12 કલાક કોચિંગ ચાલુ રહેતા અને પછી સેલ્ફ સ્ટડી પણ કરવું પડતું ઘરે આવીને.
જ્યારે ફ્રસ્ટ્રેશન તમે થઈ જતા હતા કે એક ક્યારેક આપણાથી ફોર એક્ઝામ્પલ એકાઉન્ટ્સ તમે છે તો એક પ્રોબ્લેમ જે છે સોલ્વ ન થતો હોય ત્યારે તમે ફ્રસ્ટ્રેશન થઈ જતા, ત્યારે તમે કઈ રીતે આખે આખું કરતા?
જ્યારે એવું કંઈ થતું, જેમ કે કંઈ સમજમાં ના આવે કે કંઈ ક્વેશ્ચન સોલ્વ ના થાય, તો ટીચર્સની આપણે સલાહ લેવાની અને એ આપણને સજેસ્ટ કરે એમ કરવાનું, એટલે પછી થઈ જ જાય.
વાત કરીએ કે મમ્મી પપ્પાનો જે સપોર્ટ કેવો રહ્યો ઘરમાં તમને?
મમ્મી પપ્પાનો એમાં ખૂબ જ ફૂલ સપોર્ટ હતો. મને જ્યારે ફૂલ ડે બોલાવતા કોચિંગમાંથી ત્યારે રોજ ટિફિન પહોંચાડતા, સવારે વહેલું ઉઠવાની, રાત્રે વહેલું સૂવાની, રાત્રે ટાઈમસર જમવા આપવાનું, એ બધી કાળજી તેઓ રાખતા.
આજે તમે કેવું અનુભવી રહ્યા છો અત્યારે?
આજે તો ખૂબ થોડીક કલાક જ થઈ હજી રિઝલ્ટ આવ્યું એને, પણ તોય ખૂબ માન મળે છે.
જે પ્રમાણે જે 10થી 12 કલાક છે સતત મહેનત કરી અને આજે ભારતમાં 20મા નંબર ઉપર આવ્યા છે. કેમેરા પર્સન જીતુ ડોડિયા સાથે ધનંજય સોનેચા, Abtak ચેનલ, રાજકોટ.